સુરત ધુલીયા નેશનલ હાઈવે પર મોડી રાત્રે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટામેટા ભરેલી ટ્રક પલટી મારી જતા ટ્રકમાં સવાર 10 પૈકી 3 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરત જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે. ગત મોડી રાત્રે વધુ એક અકસ્માતની ઘટના બની હતી. સુરત ધુલીયા નેશનલ હાઈવે નંબર 53 પર બારડોલી તાલુકાના કીકવાડ ગામ પાસે એક ટામેટા ભરેલી ટ્રક પસાર થઈ રહી હતી. તે દરમિયાન ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી ગઈ હતી, જેને લઈને ટ્રકમાં સવાર 7 લોકોની ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઈજાઓના કારણે 10 પૈકી 3ના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ધુલિયાથી ટામેટા ભરીને ટ્રક સુરત જઈ રહી હતી અને ટ્રકમાં કુલ 10 લોકો હોવાનું જાણવા મળ્યું હતું. Prashant Patel, AB48 News, Bardoli.